કેક સહિતના ખાદ્ય પદાર્થોના નમૂના લઈ પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલાયા. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા જાણીતા સંતુષ્ટિ પાર્લરમાં વેચાયેલી કેક અખાદ્ય હોવાની ગ્રાહકની ફરિયાદ બાદ આજે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો હતો. ગ્રાહકે સોશિયલ મીડિયા પર નારાજગી વ્યક્ત કર્યા બાદ આ ફરિયાદ પાલિકા સુધી પહોંચી હતી, જેના પગલે આરોગ્ય વિભાગની ટીમે પાર્લર ખાતે પહોંચીને કેક સહિત વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના લીધા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર કારેલીબાગ સ્થિત સંતુષ્ટિ પાર્લર ખાતેથી એક ગ્રાહકે કેક ખરીદી હતી. જોકે આ કેક અખાદ્ય જણાતા ગ્રાહકે પોતાની નારાજગી સોશિયલ મીડિયા પર વ્યક્ત કરી હતી. આ બાબતની જાણ થતાં જ પાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હતું. અધિક આરોગ્ય મામલતદાર ડોક્ટર મુકેશ વૈદના માર્ગદર્શન હેઠળ ફૂડ ઇન્સ્પેક્ટરની એક ટીમ આજે તાત્કાલિક કારેલીબાગ સ્થિત સંતુષ્ટિ પાર્લર ખાતે પહોંચી હતી. અખાદ્ય ખાદ્ય સામગ્રી અંગેની ગંભીર ફરિયાદના આધારે ટીમે પાર્લરમાં વેચાતા કેક સહિતના અલગ અલગ ખાદ્ય પદાર્થોના નમૂના એકત્ર કર્યા હતા. આ તમામ સેમ્પલને પૃથ્થકરણ અર્થે ફતેગંજ સ્થિત સરકારી લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. લેબોરેટરીના રિપોર્ટ બાદ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને પાર્લર વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી નક્કી કરવામાં આવશે. આરોગ્ય વિભાગના ચેકિંગથી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા અન્ય વિક્રેતાઓમાં પણ ફફડાટ ફેલાયો છે.
આરોગ્યની ટીમ આવી છે. એમને જે ડોક્યુમેન્ટ્સ જોઈતા હતા, જે પણ સપોર્ટ જોઈતો હતો, એ સપોર્ટ એમને આપણે આપ્યો છે અને જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે ગવર્મેન્ટમાં, એ આપણે ફોલો કરી જ રહ્યા હતા. ઉપર પણ હવે જે પણ એમનું ઇન્સ્ટ્રક્શન્સ છે, આપણે ફોલો કરશું અને આપણે ઓલવેઝ કરી જ રહ્યા છે, એટલે એમને ફૂલ સપોર્ટ છે અને આપણે બધું કામ બરાબર કરી રહ્યા છે. એક ગેસ્ટ, કોઈ કસ્ટમર આવ્યું હતું, એમણે ચીઝ કેક લીધું હતું, જે એમને લાગ્યું હતું ખરાબ છે, પણ એવું કંઈ હતું નહીં, બધું બરાબર હતું. અમારી પ્રોડક્શન ટીમે પણ ચેક કરી લીધું હતું તરત જ અને કોઈ પ્રોબ્લેમ હતા નહીં. અને એ જ પ્રમાણે આજે ચેકિંગ હતું અને ચેકિંગમાં પણ એમને બધા ડોક્યુમેન્ટ્સ બધું આપણે આપી દીધું છે. કોઈ ઇશ્યુ છે? બધી આપી દીધી છે આપણે, એમને પણ આપણને આપી છે અને આપણે ફોલો કરશું આપણે. ભાવિક મહેતા.
જે ઘટના બની હતી અને તેની ફરિયાદ અમને પ્રાપ્ત થઈ અન્વયે આજે ઇન્સ્પેક્શનની અને કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Food Safety and Standard Act મુજબનું સંસ્થા પાસે લાયસન્સ છે કે કેમ અને તેઓના જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ્સ છે તેના ચેકિંગની અને ઇન્સ્પેક્શનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
શું શું કંઈ મળી આવ્યું છે કંઈ કે?
એકચ્યુઅલી જે વસ્તુની ફરિયાદ હતી એ કેક તો અહીંયા છે નહીં અને જે બીજી વસ્તુ છે કેક, તે જે અમારે Food Safety and Standard Act મુજબ નમૂનો લેવા માટેની પ્રિસ્ક્રાઇબ ક્વોન્ટિટી છે તે સફિશિયન્ટ નથી, માટે ઇન્સ્પેક્શનની કામગીરી કરવાની અને શેડ્યુલ 4 મુજબની નોટિસ આપવાની કામગીરી કરવામાં આવેલી છે.
હાલ તમે નોટિસ આપી?
હા, તેઓને શેડ્યુલ 4 મુજબની નોટિસ આપેલી છે. તો એની ઇમ્પ્રૂવ ક્વોલિટીમાં જે થયું છે એને લઈને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપેલી છે. તેઓ પાસે જે ડોક્યુમેન્ટ્સ નથી તે તૈયાર કરીને તેઓને 7 દિવસની નિયત મર્યાદામાં રજૂ કરવા માટે જણાવવામાં આવેલું છે અને જે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવશે ઓનલાઈન, તે પણ ઓનલાઈન કોમ્પ્લાય કરવા માટે અને તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા માટે તેમને જણાવવામાં આવ્યું છે.
જે રીતે બનાવ બનેલો કે ગ્રાહકને જે કેક આપવાનું છે એમાં એક્સપાયરી ડેટ પણ આ લોકો લખતા નથી, એ બાબતે તમે?
એકચ્યુઅલી એ પેકિંગ આઇટમમાં લખવાની હોય છે. આ એ લોકોએ જે કપ છે કાચનું તેમાં મૂકેલું છે, એટલે જે પેકેજિંગ એક્ટ છે તે આને લાગુ પડતો નથી.
આપ.